Soni's Mini Kitchenમાં આજે આપણે કારેલાનું સબ્જી બનાવીશું. તેના માટે કારેલાને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરી તેમાં હળદર અને મીઠું નાખીને સાઈડમાં રહેવા દઈશું. ત્યારબાદ એક મસાલો રેડી કરીશું. તેમાં સિંગદાણા, તલ અને સેવને અધકચરા વાટી અને તેની અંદર હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો, ગોળ, ધાણા, આમચૂર પાવડર એડ કરીશું અને મસ્ત એવો મસાલો રેડી કરીશું. ત્યારબાદ કારેલાને બરાબર વોશ કરી અને પાણીથી ધોઈ અને તેની અંદર રહેલું પાણીને કાઢી લઈશું અને તેની ઉપર ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ તેને ગરમ તેલની અંદર ફ્રાય કરી લઈશું. સબ્જીના વઘાર માટે તેલ એડ કરી અને રાઈ, જીરું, લસણની કળી એડ કરીએ અને ત્યારબાદ તેમાં ઓનિયન એડ કરીશું અને કારેલાને જે આપણે ફ્રાય કરેલા હતા તે પણ એડ કરી અને તેની અંદર મસાલો એડ કરીશું. થોડી વાર તેને આપણે પાકવા દઈશું અને તેની ઉપર ધાણા સ્પ્રિંકલ કરીશું. તે તૈયાર છે કારેલાનું સબ્જી. Thanks for watching.